નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
February છ. તમે જે કાંઈ કહો અને જે કાંઈ કરો તે બધું મારા માર્ગદર્શન પ્રમાણે કરો. ખૂબ dhiraj રાખતા શીખો. દરેક બાબત માટે યોગ્ય સમયની રાહ જોતા શીખો. જાણો કે જ્યારે તમે બધું મારી સેવાર્થે કરતા હો છો અને દિશાદોર વગર ઝડપથી આગળ ધસી જતા નથી, ત્યારે બધી જ બાબતો સંપૂર્ણ રીતે બની આવે છે. અનેક બાબતો એના યોગ્ય સમયે ઉદ્ઘાટિત થવાની રાહ જોઈ રહી છે. દરેક વસ્તુ માટે ઝડપ થઈ રહી છે, પણ ગમે તેમ તોય જે બનવાની છે તે ઉઘાડની પ્રક્રિયા છે, કારણ કે મારી યોજનામાં પૂર્ણ લય અને સંવાદિતા છે. કોઈ જ પગલું નકશા બહારનું નથી. એટલે એની સાથમાં રહીને કામ કરો, વિરુદ્ધમાં નહીં. તમે એની વિરુદ્ધ જઈને કામ કરવાનો પ્રયત્ન કરશો તો તમે થાકથી સાવ ખલાસ થઈ જશો. તમારા હાથમાં કશું નહીં આવે અને એ સામા પૂરે તરવા જેવું થશે. તમારી સઘળી શક્તિ વાપરીને તમે જ્યાંના ત્યાં રહેશો કે પછી ભરતીના વેગથી કિનારે પાછા ફેંકાઈ જશો. જે અનિવાર્ય છે તેની વિરુદ્ધ કામ કરવાનું ટાળો. તેના બદલે તમે યોગ્ય વસ્તુ યોગ્ય સમયે જ કરી રહ્યા છો તેવા પૂર્ણ વિશ્વાસ અને પૂર્ણ શાંતિથી એની સાથે જતા શીખો.
આપનો આજનો દિવસ શુભ રહે.